યાવત કાલમ હિ જીવસ્ય શરીરસ્થો ભવેત સવે તાવત કાલમ સ્વલ્પ મૃત્યુ ન દેવી વિબાધતે. ન દેવી વિબાધતે. અહીં કેવો પ્રયોગ કર્યો મહાદેવ, હે દેવી, જે માનવ યાવત કાલમ હિ જીવસ્ય, જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી માનવ પોતાના ગળામાં રુદ્રાક્ષની માળા ધારણ કરે છે, એ માનવનું ક્યારેય અકાળે અવસાન થતું નથી. અને એટલું જ નહીં ભવાની, એ માનવને ક્યારેય આપઘાત કરવાનો વિચાર પણ આવતો નથી. આવો મહિમા છે. માટે કોઈ માનવનું મન જ્યારે અસ્તવ્યસ્ત થઈ જાય, વ્યવસાયમાં કંઈક નુકસાન આવે, વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય, નાસીપાસ થયા હોય, એવા સમયે એના ગળામાં રુદ્રાક્ષની માળા પહેરાવી દે, એના જીવનની અંદર ક્યારેય પણ આપઘાત કરવાનો વિચાર નહીં આવે. અને જીવનમાં એટલું યાદ રાખવું કે ગમે તેવી મુશ્કેલી આવી જાય, કદાચ હિમાલયના ડુંગર જેટલી દુઃખની સીમાઓ તમારી સામે આવી જાય, તો પણ ક્યારેય જિંદગીમાં આપઘાત કરવાનો વિચાર ન કરવો, ક્યારેય ન કરવો. કારણ કે આપઘાત એ આપણે મોતને આમંત્રણ આપીએ છીએ સામેથી. સમજો કે ભગવાન મહાદેવે તમને એંશી વર્ષનું આ ધરતી ઉપર આયુષ્ય આપ્યું છે, તમે ત્રીસ વર્ષની કોમળ યુવાન વયે આપઘાત કરો છો, તમારું આયુષ્ય આ ધરતી ઉપર પચાસ વર્ષ બાકી રહ્યું છે. તમે આપઘાત કરીને જતા રહ્યા, પરંતુ પચાસ વર્ષ આ ધરતી ઉપરનો જે યોગ છે એ તમારે પ્રેતાત્મા બનીને આ ધરતી ઉપર ભટકવું પડશે, ત્યાં સુધી સદગતિ નહીં થાય. જ્યારે એંશી વર્ષ પૂરા થશે ત્યારે જીવાત્મા સદગતિને પ્રાપ્ત થશે. માટે જિંદગીમાં ક્યારેય પણ આપઘાતનો વિચાર ન કરો. કોઈ આપઘાત કરવા તૈયાર થતું હોય તો પણ એને ના પાડવી. કોઈ વ્યક્તિ આપઘાત કરવા જતું હોય એને ના પાડો તમે, તો કોઈ નવી વ્યક્તિને પ્રાણ આપવાનું તમને પુણ્ય ફળ મળે છે. માટે બની શકે આવા પ્રયાસ કરવા જોઈએ. આપણે કોઈને સંપત્તિ ન આપી શકીએ તો કંઈ નહીં, પણ સરસ્વતીથી માણસને ઊભો કરવી છે કે એટલું તો આપણે શીખવું જોઈએ કમસે કમ. ગીર ગઢડામાં બનેલી એક ઘટના, બારમા ધોરણની અંદર વિદ્યાર્થી નાપાસ થયો, સવારમાં રિઝલ્ટ, ઘરે ન ગયો, રિઝલ્ટ લઈ અને કનકાઈ બાણેજના જંગલનો રસ્તો છે, કનકાઈ જાય છે. નક્કી કરી લીધું કે ઘરે જવું નથી, હવે મારે મૃત્યુ પામી જવું છે, આપઘાત કરી લેવો છે.
તો ત્યાં કનકાઈમાં એક સાધુ મહારાજ હતા, એમને એમની પાસે ગયો. એમને જઈને એમ કીધું કે મહારાજ, મને આશીર્વાદ આપો, મારે મરી જવું છે. તો સાધુ મહારાજ વિચાર કરે, એટલે આશીર્વાદ તો કંઈક સારા હોય, કે મરી જવાના આશીર્વાદ માગવાના હોય? નહીં નહીં, હું હવે જીવનથી કંટાળી ગયો છું, હું નાસીપાસ થયો છું, બારમામાં ફેલ થયો છું, મારે મરી જવું છે, મને આશીર્વાદ આપો. મહારાજ કે બેટા, આવો નિર્ણય ન લેવાય. એને સમજાવે છે. આ વિદ્યાર્થી એમ કહે છે કે તમે મને કોઈ ઉપદેશ ના આપો, મેં નક્કી કરી લીધું છે મારે મરી જવું છે, માટે જો આશીર્વાદ આપવો હોય તો આપો, નહીતર આ ચાલ્યો હું. પણ મને એવું થાય છે કે મરતા મરતા કોઈ સાધુ મહારાજ સાથે સત્સંગ કરતો જાઓ અને એના આશીર્વાદ લેતો જાઓ તો મૃત્યુ સારી રીતે થાય, મારે હેરાન ન થવું પડે. એટલે આપની પાસે હું કરબદ્ધ વિનંતી કરું છું, આશીર્વાદ આપો તો સારું. સાધુ મહારાજ કે કઈ વાંધો નહીં, હવે જો તારે મરી જ જવું છે ને તો આશીર્વાદ આપું છું તને. એક કામ કર, મરતા મરતા એક હું કહું ને કામ કરતો જા. શું? આ મારા આશ્રમની અંદર પતરાવલી પડી છે, એ પતરાવલી આ હિરણ નદીને કાંઠે કચરા પેટી છે, એ કચરા પેટીમાં તું ફેંકી દેજે અને પછી હિરણ નદીમાં તું ડૂબકી લગાવીને મરી જજે. અહીંયા મહારાજ બધું કહે છે કે તું આ ડેમ બાંધ્યો છે ત્યાં નજીક જજે, એ દસ ફૂટ ઊંડાઈ છે, એમાં જો ડૂબકી મારીશ તો તું મરી જઈશ, નહીંતર નહીં મરે, કારણ કે બાકી નદી તો બે અઢી ત્રણ ફૂટની ઊંડાઈ છે, વધારે નથી. કાંઈ વાંધો નહીં સાધુ મહારાજ, લાવો પતરાવલી ક્યાં છે? પતરાવલીનો કોથળો લીધો, આશ્રમની બહાર આગળ ગયો તો હિરણ નદીને કાંઠે ગયો છે અને જ્યાં કચરા પેટી હતી ત્યાં પતરાવલી જે તે કોથળો ભર્યો હતો એ કોથળો ખાલી કરે છે પતરાવલીનો. પતરાવલીનો કોથળો ખાલી કર્યો, એને જોઈ, ઓ આ પતરાવલી તો નવી છે, સાધુ મહારાજની ભૂલ થઈ ગઈ છે, વાપરેલી પતરાવલી હોય એ કચરા પેટીમાં ફેંકી દેવાની હોય. કઈ વાંધો નહીં, હું ફરી વખત પાછો જાઉં છું અને સાધુ મહારાજને કહું કે સાધુ મહારાજ, તમારે ભૂલ થઈ ગઈ છે, તમે જે જમેલા હતા એ પતરાવલી નદીમાં આ કચરા પેટીમાં ફેંકવાની છે, આ નહીં. કોથળો ભરીને પરત જાય છે આશ્રમમાં. સાધુ મહારાજને કહે છે, મહાત્મા તમારી ભૂલ થઈ ગઈ છે, આ પતરાવલી વાપરી નથી અને આ ન ફેંકી દેવાય, ઓલી વાપરેલી લાવો. સાધુ મહારાજ કહે છે, સમજાય છે તને હવે? આ કોમળ યુવાની છે તે વાપરી નથી, આને વેડફી ન દેવાય, તું કામે લાગી જા, હજી તારું આગળનું કાર્ય શરૂ થઈ જશે. અને એ આટલા શબ્દોથી એનું માનસિક પરિવર્તન થયું. આજે એ વિદ્યાર્થી વેરાવળમાં ઓર્થોપેડિક ડોક્ટર છે. વિચાર કરો તમે, જે બારમામાં ફેલ થયેલો આજે ઓર્થોપેડિક ડોક્ટર બન્યો છે. એક સાધુ મહારાજના શબ્દો, એક યુક્તિ કામે લાગી, આપઘાતથી બચી ગયો. માટે જીવનમાં ક્યારેક અવસર મળે, કોઈ આવા વ્યક્તિ મરવા માટે તૈયાર થયા હોય તો એમને કહેવું આપઘાત ન કરવો.